જીવનમાં સ્થિરતાની જરૂર છે, જીવનમાં ઘડતરની જરૂર છે અને છેલ્લે જીવનમાં અંતિમ સાફલ્યની જરૂર છે, સફળતા. જીવનમાં સફળતા નહીં, જીવનની સફળતા. ફક્ત નાની નાની લડાઈઓ જીતવાની વાત નથી, આખું યુદ્ધ જીતવાની વાત છે. એવી રીતે જીવન સંગ્રામમાં વિજેતા બનવા માટે આપણે જ્યારે નીકળ્યા છીએ, આપણા જીવનની અંદર પણ એ ત્રણ વાનાની જરૂર છે. ત્રણ વાના: જીવનમાં સ્થિરતા, જીવનનું ઘડતર અને જીવન સાફલ્ય. આ ત્રણ માટે ગુણાતીત સત્પુરુષનો આશરો, ગુણાતીત સત્પુરુષનું માર્ગદર્શન, એમની છત્રછાયા, એમનો સંગ અત્યંત અનિવાર્ય છે. ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા, હું મારી ચૈતન્ય શક્તિ ખેંચી લઉં તો આખું બ્રહ્માંડ ગંધાઈ ઉઠે. જેમની ચૈતન્ય શક્તિથી બ્રહ્માંડ ચાલે છે એ ગુણાતીત ગુરુ આપણી સાથે છે. શાસ્ત્રીજી મહારાજ માટે લખાયું, સ્વામીજી તો મહાપ્રતાપી, એનું ધાર્યું થાય, એની મરજી વિના કોઈથી તરણું ન તોડાય. આ અનુભવના શબ્દો છે. એવા ગુરુ આપણી સાથે હોય શું ભય રે, કોની બીક આપણને લાગે? જીવન કેટલું નિશ્ચિંત થઈ જાય. જેમ અર્જુન શ્રી કૃષ્ણ ભગવાનના સાનિધ્યમાં હતા, સામે પહાડો હતા વિઘ્નોના, પણ એને એટલી ખબર હતી કે શ્રી કૃષ્ણ મારી સાથે છે, કોઈ મારો વાળ પણ વાંકો કરી શકે તેમ નથી. તો ભગવાનનો જ્યારે યોગ સત્પુરુષના રૂપની અંદર સાક્ષાત થયો છે, નિશ્ચિંત થઈ જઈએ છે. મહારાષ્ટ્રની અંદર બારસી નામના શહેરની અંદર દિલીપ શિંદે નામના એક મહારાષ્ટ્રીયન ભક્ત સત્સંગી થયા હતા, નિષ્ઠાવાન હતા. એમના ધર્મપત્નીને પહેલી સુવાવડ હતી, પોતાના પિયરમાં હતા, બાળકનો જન્મ થયો. દિલીપભાઈને સમાચાર મળ્યા એટલે પોતે પહેલા જ દિવસે વધાઈ માટે ગયા, મીઠાઈ લઈને સાથે કંઠી પણ લઈ ગયા, બાળકને કંઠી પહેરાવી દીધી. હવે એ બાળકની છઠ્ઠીનો દિવસ આવ્યો. એ બાળકના નાનીએ એવો વિચાર કર્યો કે રિવાજ પ્રમાણે છઠ્ઠીના દિવસે સાંજે રાતના સમયે વિધાતા લેખ લખવા માટે આવે એટલે બાળકના શરીર પર કંઈ રખાય નહીં, વસ્ત્ર ઘરેણાં વગેરે કંઈ. એટલે એમણે તો કંઠી કાઢી નાખી. અડધી રાત્રે એમને એક સંત પુરુષે દર્શન આપ્યા અને માજીને કહ્યું કે તમે બાળકના ગળામાંથી કંઠી કેમ કાઢી નાખી? પેલા માજીએ કહ્યું કે આજે તો છઠ્ઠીનો દિવસ છે, વિધાતા લેખ લખવા માટે આવે એટલા માટે. તો પેલા સંત બોલ્યા, અમારા જે ભક્ત છે એના લેખ વિધાતા નથી લખતા, અમે પોતે લખીએ છીએ, કંઠી પાછી પહેરાવી દો.
એ માજીએ રાત્રે ઉઠીને કંઠી પાછી પહેરાવી. એને ખબર નહોતી આ સંત કોણ છે. બીજે દિવસે જ્યારે દિલીપભાઈ આવ્યા ત્યારે એમણે આ વાત કરી. દિલીપભાઈએ પોતાના પોકેટમાંથી પ્રમુખ સ્વામી મહારાજનો ફોટોગ્રાફ કાઢીને બતાવ્યો, આ હતા? એમણે કહ્યું આ જ હતા. યોગીજી મહારાજે કહ્યું છે અક્ષરધામમાંથી આવેલા સત્પુરુષ છે, એ જ જીવને એના કર્મનું ફળ આપે છે. જે કાંઈ આપણા જીવનમાં બનવાનું છે, કર્મ ફળ પ્રદાતા ભગવાન આવા સંતની અંદર સાક્ષાત રહ્યા છે. અને એટલે નિશ્ચિંત થઈ જઈએ આપણે, આપણું ફ્યુચર બ્રાઇટ છે, બ્રાઇટર છે, અત્યારે છે એના કરતાં પણ વધારે સારું છે. આ પ્રતીતિ, આ ગુરુનો આશરો, ભગવાનનો આશરો આપણને ચિંતાઓમાંથી મુક્ત કરે છે, ભયમાંથી મુક્ત કરે છે. અને કેવી ખુમારી આવે છે. શાસ્ત્રીજી મહારાજના વખતના એક હરિભક્ત, ગોરિયાદ ગામના વતની રણછોડભાઈ એમનું નામ, શાસ્ત્રીજી મહારાજના સંઘમાં આવ્યા અને અમુક વિરોધીઓને એમના પ્રત્યે દુશ્મનાવટ બંધાણી, પણ આમની સત્સંગની ખુમારી એટલી બધી હતી તો જે લોકો એના વિરોધની અંદર પડ્યા હતા એમણે લાગ જોયો. અને એક વખત રણછોડભાઈ એ જ્યારે એકલા નીકળ્યા હતા પોતાના ગામથી બહાર જવા માટે, અને રસ્તાની અંદર એમને આતર્યા. હેતુ તો એવો જ હતો કે આજે રણછોડભાઈને પતાવી દેવા છે, સામે મૃત્યુ આવીને ઊભું છે. પણ એ વખતે રણછોડભાઈની ખુમારી કેવી હતી! સત્પુરુષનો આશ્રય, સત્પુરુષનો સંગ એ કેવું બળ આપે છે. રણછોડભાઈની ખુમારી, ગુરુનિષ્ઠાનું બળ, ભગવાનનો આશરો, અને આપણે જોયું કે ચમત્કાર સર્જાયો, એમની રક્ષા થઈ. પરંતુ હકીકતમાં એમની આ નિષ્ઠાનું ફળ એ આ ચમત્કાર નથી. અહીં તો પરચો થયો, પણ કદાચ પરચો ન થયો હોત ને તો પણ એને ડગમગાટ નહોતો. મારો હાથ જેણે ઝાલ્યો છે આજે, એ જ મારો હાથ ઝાલીને અક્ષરધામ સુધી લઈ જવાના છે. જીવતા લાખના છીએ અને મુવા સવા લાખના છીએ, એને કોઈ ભય જ નથી. તો ક્યારેક એવું થાય છે ભક્તના જીવનમાં ભગવાન સીધે સીધી રક્ષા ન બતાવે, પણ એને ખબર છે કે ગુરુ ક્યારેય મારાથી દૂર નથી હોતા, એ મારું સારું જ કરે છે. શિકાગોની અંદર રહેનારો એક નિરલ નામનો યુવક એ જન્મથી જ સંઘર્ષોને લઈને આ લોકમાં આવ્યો હતો. સત્સંગના સંસ્કાર તો હતા બાળપણથી, પણ મુશ્કેલીઓની પરંપરા ભેગી ને ભેગી જ હતી. નાનપણથી જ એની કિડનીમાં જે પ્રશ્નો થયા, વારંવાર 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 એના ઓપરેશન્સ થયા, ફરી ફેલ થાય, ફરી નવી કિડની નાખે, ફરી ફેલ થાય, કેટલા ઓપરેશનો. આવી પરિસ્થિતિની અંદર જ્યારે એના શરીરમાં તો સામે પીડા હતી, બીજા બધા કિશોરો જેમ નોર્મલ જીવન જીવી શકતા તેમ એ નહોતા જીવી શકતા, પણ એના સત્સંગમાં, એમની સેવામાં, એમની ખુમારીમાં કોઈ ફેર ન પડ્યો. એક ફરિયાદ નહીં, એક મોળી વાત નહીં, આંખમાંથી એક આંસુ નહીં. અને છેલ્લે તો એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી, મૃત્યુ નિશ્ચિત છે, થોડાક જ કલાકો બાકી છે. પરંતુ આવા સમયે પણ નિરલભાઈ કેટલા સ્વસ્થ છે. કોઈ મહાન યોગી પણ સ્વસ્થ ન હોય એવી સ્વસ્થતા એમના જીવનની અંદર આવા પ્રસંગે જોવા મળી. અમેરિકાની અંદર ન્યૂ જર્સીની અંદર નિલેશ પટેલ નામનો એક યુવક એક સ્ટોરની અંદર નોકરી કરતો હતો. આર્થિક સ્થિતિ સાધારણ હતી, ઘરમાં મુશ્કેલીઓ પણ હતી. પ્રસંગ એવો બન્યો, એક મહિલા, અમેરિકન મહિલા, જે દર અઠવાડિયે ખરીદી કરવા માટે સ્ટોરમાં આવતા હતા અને દર અઠવાડિયે લોટરી ખરીદતા હતા. તો જ્યારે બીજા અઠવાડિયે આવે ત્યારે પેલા અઠવાડિયાની લોટરી પોતે લેતા આવે અને નિલેશને આપે, એ ચેક કરીને કહે કે લોટરી લાગી છે કે નથી લાગી. કોઈ દિવસ લાગતી નહોતી, એટલે બીજી લોટરી લઈ જાય. એ મહિલા એકવાર આવ્યા, પોતાની જે અઠવાડિયા પહેલાંની લોટરી નિલેશના હાથમાં આપી, પોતે સ્ટોરની અંદર બીજી બધી વસ્તુઓ લેવાની હતી એ લેવા જતા રહ્યા. આ બાજુ નિલેશે જોયું, થ્રી મિલિયન ડોલર્સ, ત્રીસ લાખ ડોલરની લોટરી એ બેનને લાગી ગઈ હતી. લોટરી નિલેશના હાથમાં હતી. પેલા બેનને આ વાતની જાણ જ નહોતી. એક ક્ષણ માટે નિલેશના મનમાં એવો વિચાર આવી ગયો કે આ બેનને ક્યાં ખબર છે, હું એને કહું કે લોટરી નથી લાગી એ અત્યારે જ જતા રહેશે, પૂછવાનાય નથી. આના ત્રીસ લાખ ડોલર મારા હાથમાં આવી જાય તો શું થાય? બે ઘડી તો એકદમ સપનાની દુનિયામાં જતો રહ્યો. પણ એ જ વખતે એમને ગુરુ પ્રમુખ સ્વામી મહારાજની સ્મૃતિ થઈ. જાણે અંતરિક્ષની અંદર સ્વામી બાપા સામેથી એમની આંખોમાં આંખો પરેવીને પૂછતા હતા કે નિલેશ, આ શું તું કરે છે? અને એકદમ ગુરુના દર્શનથી, ગુરુની સ્મૃતિથી એ એકદમ સજાગ થઈ ગયો અને ફટ દઈને એને પેલા બેનને કોંગ્રેચ્યુલેશન્સ કહી દીધા અને કીધું કે તમને લોટરી લાગી ગઈ છે. જ્યારે pramukh swami maharaj બે હજાર ચારની સાલમાં એડિસનમાં હતા ત્યારે આ યુવકે બાપા પાસે આ પ્રસંગ કહીને કીધું કે બાપા, હું આપની પાસે માફી માગું છું કે એટલી ક્ષણ માટે મારા મનની અંદર જે અયોગ્ય વિચાર આવી ગયો ને, તો તમે મને ક્ષમા કરજો અને હું આપની પાસે બીજું કાંઈ નથી માગતો, એ જ માગું છું કે જિંદગીમાં ફરી વખત મારા મનમાં આવો વિચાર પણ ના આવે. તો અંતરમાં આવા ચારિત્ર્યના અજવાળા ગુરુકૃપાથી થાય છે, સત્પુરુષના સાનિધ્યથી થાય છે. બાકી તો વાતાવરણ બધાને તાણી જાય એવું છે. ઇંગ્લેન્ડની અંદર ઓક્સફોર્ડ યુનિવર્સિટીની અંદર એક કિશોર અભ્યાસ કરે. ત્યાંની યુનિવર્સિટીની ડોર્મમાં જ, એની હોસ્ટેલમાં જ પોતે રહેતો હતો. એક રૂમમાં એક જણ રહે એવી રૂમોની વ્યવસ્થા. હોસ્ટેલની અંદર ભાઈઓ બહેનો બધા ભેગા જ રહેતા હોય. એક દિવસ રાતના સાડા અગિયાર વાગ્યાનો સમય, એ લેપટોપની અંદર બાપાના દર્શન કરતા કરતા ચેષ્ટા બોલતો હતો. જેવી ચેષ્ટા પૂરી થઈ અને એના બારણે ટકોરા પડ્યા. એમણે બારણું ખોલ્યું તો એમના ક્લાસમાં ભણનાર એક વિદ્યાર્થીની એની સામે ઊભી હતી અને રડતી હતી. એણે કીધું કે મારે અંદર આવવું છે. એટલે આ યુવક ખસી ગયો. પેલા બેન અંદર આવ્યા અને બેઠા. આ કિશોરે પૂછ્યું કે કેમ આવ્યા છો અત્યારે? એટલે પેલા બેને પોતાનું દુઃખ રજૂ કર્યું. એને પ્રશ્ન એવો હતો, એનો કોઈ બોયફ્રેન્ડ હતો, એની સાથે બોલતો બંધ થઈ ગયો હતો અને એમાં એને દુઃખ હતું, એટલે એ રડતા હતા. પેલા યુવકે એને થોડીક સમજણની વાતો કરી, સાંખ્યની વાતો કરી. પંદર વીસ મિનિટ પછી એ જતા રહ્યા. આ યુવકે ઊભા થઈને બારણું પાછું બંધ કરી દીધું અને એણે એક સંતને ફોન લગાડ્યો અને એને ફોન પર કીધું કે સ્વામી, મારી ભૂલ થઈ ગઈ, મારે પ્રાયશ્ચિત લેવું છે. એટલે પેલા સંતે કીધું કે શું થયું? એટલે એમણે કીધું કે આખો પ્રસંગ કીધો. તો પેલા સંતે કીધું આમાં તારી ભૂલ શું થઈ? એ કે આમ તો બીજી કાંઈ વાત ભૂલ નથી થઈ, અમારે બીજી કોઈ વાતચીત નથી થઈ, મેં એને બળની વાત કરી, કોઈ સ્પર્શ નહીં, બીજું કંઈ જ નહીં. પણ મહારાજની આજ્ઞા છે ને, વચનામૃતમાં swaminarayan ભગવાને કીધું છે કે પોતાના માતા બેન હોય એમની સાથે પણ, દીકરી હોય એમની સાથે પણ, યુવાન અવસ્થામાં હોય એની સાથે એકાંતમાં ન રહેવું, એવી મહારાજે આજ્ઞા કરી છે. અને મારાથી ભગવાનની આજ્ઞાનો લોપ થઈ ગયો, તમે મને પ્રાયશ્ચિત આપો. કઈ કક્ષાના યુવકો સત્પુરુષની છત્રછાયામાં તૈયાર થાય છે. જેટલું સત્પુરુષમાં જોડાણ વધે એટલું જીવન ઉત્કૃષ્ટ બનતું જાય. એ વિના પોતાની મેળે પ્રયત્ન કરે માણસ ટૂંકો પડે. જ્યારે સંજોગો આવીને ઊભા રહે ત્યારે એ લપસી જ પડે છે. pramukh swami maharaj અને મહંત સ્વામી મહારાજની છત્રછાયાની અંદર આજે આપણને જે સત્સંગનું તેજ દેખાય છે એ દુનિયામાં બીજે ક્યાંય જોવા ના મળે. બે હજાર ને બારની સાલમાં જ્યારે અમદાવાદની અંદર યુવા પ્રવૃત્તિ ષષ્ઠી પૂર્તિ મહોત્સવ ઉજવાયો સરદાર પટેલ સ્ટેડિયમમાં, એ વખતે સાઠ હજાર કિશોર કિશોરીઓ આખા સત્સંગમાંથી ત્યાં આગળ આવ્યા હતા. અદ્ભુત દર્શન હતું. પરંતુ સાઠ હજાર યુવકો યુવતીઓ ભેગા થયા, સરસ કાર્યક્રમ થયો, એ જે એની શોભા હતી એના કરતાં પણ મોટી શોભા તો જે લોકોએ જોઈ એ હતી કે સ્ટેડિયમ અને પાર્કિંગ વચ્ચે ઘણું અંતર હતું, એટલે રસ્તાની બે બાજુ ચાલીને જવાનું. એક બાજુ બધા યુવકો ચાલતા હતા, બીજી બાજુ યુવકી યુવતીઓ ચાલતી હતી. લોકો માર્ક એ કરતા હતા કે કોલેજમાં ભણનારા યુવકો યુવતીઓ હજારોની સંખ્યામાં જાય છે, પણ એમની દ્રષ્ટિ, એમની વર્તણૂક, એમાં જે સંયમ છે, આવું અત્યારે દુનિયામાં બીજે ક્યાંય જોવા ન મળે. તો ચમત્કાર સર્જ્યો છે સત્પુરુષે આપણા જીવનમાં રૂપાંતર કરીને, આપણા વિચારો બદલીને. આવું જ બન્યું હતું થોડા વર્ષો પહેલા જ્યારે સુરતના યુવક યુવતીઓ યાત્રાની અંદર ગયા હતા, ત્યારે ઉત્તર ભારતની અંદર એક પવિત્ર તીર્થસ્થાનની અંદર એક આશ્રમની અંદર ઉતારો રાખ્યો હતો. વિશાળ આશ્રમ હતો. એના જે વહીવટકર્તાઓ હતા, એના કાર્યકર્તાઓ, એમણે બે દિવસ પછી ત્યાં આપણા કાર્યકર્તાને વાત કરી કે અમે ઓફિસમાં બેઠા છીએ, તમે લોકો બે દિવસથી આ આશ્રમમાં ઉતારામાં રહ્યા છો, અમે નોટિસ કરીએ છીએ કે આટલા બધા યુવકો અને યુવતીઓ અહીં આશ્રમમાં રહ્યા છે, જાય છે, આવે છે રસ્તા ઉપર, કોઈની દ્રષ્ટિમાં વિકાર નથી, કોઈની વર્તણૂકની અંદર ઉછાંછળાપણું નથી. આ કળિયુગની અંદર સતયુગના દર્શન અમે કરી રહ્યા છે. કદાચ સતયુગની અંદર પણ એક સાથે આવો ભવ્ય સમાજ હશે કે કેમ એની આપણને ખબર નથી, પણ અત્યારે તો આપણે જોઈ રહ્યા છીએ. તો સત્પુરુષના સાનિધ્યની અંદર જીવન રૂપાંતર થાય, જીવન ઘડતર થાય, જીવનની અંદર ચારિત્રના દીપ પ્રગટે, એ બીજા કોઈ સાધનથી થઈ શકતા નથી. ત્રીજી વાત છે કે આખું જીવન સફળ ક્યારે બને? જીવન સફળ થયાનો સંતોષ ક્યારે થાય? સાર્થકતાની અનુભૂતિ ક્યારે થાય? તમામ દુઃખનો અંત ક્યારે આવે? ઉપનિષદ કહે છે કે યદા ચર્મવદ આકાશમ વેષ્ટયિષ્યન્તિ માનવાઃ તદા દેવમ અવિજ્ઞાય દુઃખસ્યાંતો ભવિષ્યતિ. આકાશને ચામડાથી ઢાંકો અથવા તો આકાશને ચામડાની જેમ વીંટાળો, એ શક્ય જ નથી. એવી રીતે જ્યાં સુધી ભગવાનનો આશરો ન થાય, ભગવાનમાં પ્રતીતિ ન આવે, ભગવાનનો નિશ્ચય ન થાય, ત્યાં સુધી દુઃખનો અંત ન આવે. અને એ જ રીતે જ્યાં સુધી આપણે અક્ષરરૂપ નથી, આપણામાંથી દેહ ભાવ ન ટળે, ત્યાં સુધી પણ અધૂરું જ રહેશે. એટલે જે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, આપણો જન્મ બે વાત સિદ્ધ કરવા સારું થયો છે, અક્ષરરૂપ થવું, પુરુષોત્તમમાં જોડાવું. આ બે ન થાય ત્યાં સુધી જીવન સફળ થયું ન કહેવાય. આવ્યા, ઘણું બધું કામ કર્યું, જે મેડિકલ કોલેજમાં કોઈ એડમિશન લીધું પણ તબલા શીખીને બહાર આવ્યો. અરે તું તબલા શીખવા ક્યાં ગયો હતો? તું તો ડૉક્ટર થવા ગયો હતો. નાચવાનું શીખીને બહાર આવે પણ ડૉક્ટર ન થાય તો કોલેજમાં એડમિશન શા કામનું? એમ આપણને જે જીવન પ્રાપ્ત થયું એ અક્ષર રૂપ થઈને પુરુષોત્તમની ભક્તિ કરવા માટે પ્રાપ્ત થયું. પણ એ બે વસ્તુ, એક તો ભગવાનમાં પ્રતીતિ આવે. શંકા એક ગ્રંથિ છે જે કદાચ ભગવાનને ભજનારા દુનિયામાં હશે તો પણ એની સાથે ને સાથે રહે છે. હશે કે નહીં હોય, કેવું હશે? એ સંશય ગ્રંથિના મૂળ છેદવા માટે સત્પુરુષ સિવાય બીજો કોઈ ઉપાય જ નથી. એ જ આપણા અંતરમાં ભગવાન પ્રત્યેની સાચી શ્રદ્ધા પ્રગટ કરાવી શકે અને એ જ આપણા જીવનમાંથી કારણ શરીરના ભાવ ટાળી આપણને શુદ્ધ કરી શકે. ડૉક્ટર અબ્દુલ કલામ, આપણે બધા જાણીએ છીએ કે એ કેવા મહાપુરુષ હતા, અત્યંત બુદ્ધિશાળી હતા, શ્રેષ્ઠ વૈજ્ઞાનિક હતા. કેટલી બધી યુનિવર્સિટીઓની ઓનરરી પીએચડી ડિગ્રી એમને એમને પ્રાપ્ત થઈ. ભારતના રાષ્ટ્રપતિ પદ સુધી પહોંચ્યા. જીવનમાં એકદમ પવિત્ર હતા, નીતિમાન હતા, ચારિત્રવાન હતા, નિર્માની પણ હતા, અહંકાર નહોતો, રાષ્ટ્રભક્ત હતા. અને એ અબ્દુલ કલામ ભારતના ઇતિહાસમાં અત્યાર સુધી જેટલા કાંઈ રાષ્ટ્રપતિ થયા હશે એ બધામાં પ્રથમ પંક્તિમાં આવે એવા હતા. સચ્ચાઈ એટલી હતી એમના જીવનમાં કે સત્ય સિવાય બીજે કંઈ માથું નમાવી દેવા નહોતા, એ કોઈની મોહબતમાં લેવાય એવા નહોતા. નિર્માની હતા પણ ભોળા નહોતા, ભોટ નહોતા. એ પ્રમુખ સ્વામી મહારાજના યોગમાં આવ્યા બે હજાર એકની સાલમાં. pramukh swami maharajની પહેલી જ મુલાકાતની અંદર એમનું હૃદય દ્રવી ગયું. જાણે બ્રહ્માંડોની શક્તિ pramukh swami maharaj દ્વારા એમના તરફ વહી રહી હોય એ અનુભવ એમને થયો. જાણે માતાની છત્રછાયામાં બેઠા હોય એવા પ્રેમનો અનુભવ એમને થયો. અને એ વખતથી એ પ્રમુખ સ્વામી મહારાજમાં જોડાતા ગયા, જોડાતા ગયા, જોડાતા ગયા. અને એક સમય એવો આવ્યો ત્યારે એમને એવો અનુભવ થયો કે પ્રમુખ સ્વામી મહારાજે મને અહમ અને મમત્વના બંધનથી પર કરી દીધો છે. આ એમની અનુભૂતિ છે. એ કલ્પનાઓની સૃષ્ટિમાં રાચે એવા પુરુષ નહોતા. રીમુ આય ને રીમુ મી એ પ્રમુખ સ્વામી મહારાજે મને શીખવ્યું. અને જીવનમાં પૂર્ણ કામપણાની પ્રતીતિ એ પ્રમુખ સ્વામી મહારાજે એમને કરાવી. સત્પુરુષ પૂર્ણ કામ બનાવે છે. આપણે ગમે તેટલા ભણેલા હોઈએ, ગમે તેવા બુદ્ધિમાન હોય, ગમે તેવા સત્તાધીશ હોઈએ અને ગમે તેવા સદાચારી હોઈએ, પણ સત્પુરુષ વિના જીવનમાં પૂર્ણતાનો ક્યારેય અનુભવ ન થાય. એ કલામ સાહેબને થયો. આપણે એમના શબ્દોની અંદર એમની અનુભૂતિને અત્યારે સાંભળીએ.
Many times I was, then I found it in great, the great teacher, what he taught me, remove I and me. Remove, remove I and if you remove I and me, it's a beautiful life, happy life, spiritual life possible. This is what I learned from her, what uh, this organization propagating. And again, again the message come to us, remove I and me, ego will vanish. If ego vanishes, hatred will vanish. If hatred vanishes, peace will come. That the lesson this organization, your organization taught us. We feel a bliss, a situation of bliss when he smiled, when he saw the book, Mahaprabhu Swamiji, and he smiled. That smile gave me a bliss. That is something we have done to the society, to the people of India. This book message transcendence. After all, transcendence means you have a beautiful, happy life. That's the message of the life, message of the book.
ગુણાતીત ગુરુની આ શક્તિ છે કે એ જીવ દશામાંથી બ્રહ્મ દશામાં પહોંચાડી દે છે. એ આપણા અંતરની મલિન ગ્રંથિઓ ઉગાડી દે છે. શાસ્ત્રીજી મહારાજના વખતના એક હરિભક્ત મણિભાઈએ શાસ્ત્રીજી મહારાજના સ્મૃતિ ગ્રંથમાં પોતાનો અનુભવ લખ્યો છે કે મારી યુવાન અવસ્થાની અંદર મને ઘણી વખત બહુ ખરાબ વિચારો આવતા, રજોગુણી મારું જીવન હતું. શાસ્ત્રીજી મહારાજના સાનિધ્યમાં આવ્યા પછી ધીમે ધીમે ઓછું થતું ગયું, તો પણ સ્વપ્નની અંદર ઘણી વખત મને એવા ખરાબ વિચારો આવી જાય. શાસ્ત્રીજી મહારાજ ઘણી વખત એવા સમયે મને રાત્રે જગાડી દેતા, મને કે શું વિચાર કરે છે? હું એમની પાસે નિષ્કપટ થઈ જતો. આવું ત્રણ ચાર વખત બન્યું. પણ પછી એક વખત એવું થયું કે શાસ્ત્રીજી મહારાજે મને આવી જ રીતે જગાડ્યો. મેં એમને પ્રાર્થના કરી અને શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે જાઓ, હવે પછી ક્યારેય આવું નહીં થાય. આ પ્રસંગ બન્યા પછી ચાલીસ વર્ષ પછી એ હરિભક્ત પોતાનો અનુભવ લખે છે કે એ દિવસથી માંડીને આજ સુધી શાસ્ત્રીજી મહારાજની કૃપાથી મને ખરાબ વિચાર પણ આવ્યો નથી. જેનું નામ રટ્યા થકી મલિન સંકલ્પો સમોળા ગયા. આ ગુણાતીત ગુરુ પરંપરા સામાન્ય નથી. યોગી બાપા, pramukh swami maharaj, એમના સાનિધ્યમાં વિકારો ટળી ગયા. એમનો સત્સંગ કરવાથી જીવનું રૂપાંતર થઈ ગયું. મુંબઈના હીરાભાઈ પરીખ મોટી ઉંમરે વિધુર થયા પછી પણ જગતના સંકલ્પો મટતા નહોતા. પ્રમુખ સ્વામી મહારાજે પોતાનું ઉપવસ્ત્ર આપીને કીધું, જાઓ આ સાથે રાખજો, ખરાબ વિચાર નહીં આવે. અને એમના અંતરમાં અત્યંત શાંતિ થઈ ગઈ, વિકાર ટળી ગયા. આ ગુરુનું બળ છે. બધાને ઉપવસ્ત્ર કદાચ ના આપે, પણ એમની કૃપા જેમ જેમ એમાં જોડાતા જઈએ તેમ તેમ આપણું રૂપાંતર અંદરથી થતું જાય છે. મહંત સ્વામી મહારાજને સાઉથ આફ્રિકાના એક હરિભક્તે વાત કરી, સ્વામી આ દેહ કરીને શુદ્ધ થઈ જવાય, દેહભાવ ટળી જાય, અક્ષરધામના અધિકારી થઈ જવાય, એવી કૃપા કરજો. મહંત સ્વામી મહારાજ જાજુ બોલતા નથી. સ્વામી એટલું જ બોલ્યા, ગેરંટી. આ એમની ગેરંટી છે. તો સત્પુરુષ આવી ગેરંટી આપી શકે છે, નિભાવી શકે છે, એ બીજું દુનિયામાં કોઈ કરી શકે તેમ નથી. એમની સાથેનું જોડાણ થાય, જીવન ધન્ય બની જાય. પૂજ્ય ડોક્ટર સ્વામી એકવાર વલ્લભ વિદ્યાનગરમાં પધાર્યા હતા. એક પ્રશ્નોત્તરી હતી યુવકો સાથેની. એમાં એક પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો કે અમે આ જે પ્રશ્ન પૂછીએ છીએ એનો એક વાક્યમાં જવાબ આપજો. એમ કરીને પ્રશ્ન પૂછાયો કે આટલા વર્ષોથી આપ ત્યાગાશ્રમમાં છો અને સતત આપ આધ્યાત્મિક માર્ગે આગળ ને આગળ વધી રહ્યા છો, તો આપની આધ્યાત્મિક માર્ગની આ સફળતાનું રહસ્ય શું છે, સિદ્ધાંત શું છે, કેવી રીતે આગળ વધી શકાય આધ્યાત્મિક માર્ગમાં? એક વાક્યમાં જવાબ આપો. ડોક્ટર સ્વામીએ એક વાક્યમાં નહીં, એક શબ્દમાં જવાબ આપ્યો. એટલું જ બોલ્યા, સત્પુરુષ. સત્પુરુષ આપણું સર્વસ્વ છે. સત્પુરુષ જીવનમાં સ્થિરતા આપે છે. સત્પુરુષ જીવનને ઘડે છે. સત્પુરુષ જ આપણા આ જીવનને નહીં પરંતુ સમગ્ર અસ્તિત્વને સફળ બનાવે છે, મિનિંગફુલ બનાવે છે. એવા ગુણાતીત ગુરુવર્યની છાયામાં આપણે સૌ બેઠા છીએ, ખરેખર ધન્ય થઈ ગયા છીએ. હવે બસ આપણે એ ગુરુમાં ખોવાઈ જવાનું છે. ગુરુને જ આપણી દુનિયા બનાવી દેવાની છે. તો જીવનમાં કોઈ દિવસ પસ્તાવાનો વારો નહીં આવે અને જીવનમાં કોઈ દિવસ અધૂરપનો અનુભવ નહીં થાય. તો આવું જીવન આપણે બનાવી શકીએ, સત્પુરુષના સાનિધ્યની અંદર જીવનની સફળતાનો અનુભવ કરી શકીએ, એ એમના ચરણોમાં પ્રાર્થના કરી.
જે યુગ પુરુષે અનેક પ્રેરણાઓ આપી યુવાનોનું ઘડતર કર્યું છે, જેમણે સફળતા અને સ્થિરતાની સોગાદો આપી છે, એ યુગ પુરુષ એટલે કે pramukh swami maharaj. આવો તેમના આશીર્વચનોનું આપણે સૌ શ્રવણ કરીએ.
swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય.
આજે સભામાં બધા યુવકો આવી ગયા છે અને ઉત્સાહ પણ બધો ઘણો દેખાય છે, આમ આનંદ આનંદ. એટલે એમને જીવમાં સત્સંગ છે, ભગવાનમાં એ જ છે, આ રુચિ છે, એટલે એટલે આનંદ રહે છે. બાકી આવી ઉંમરમાં તો અત્યારે ક્યાંય પાર્ટીઓ થતી હોય ને આનંદ માનતા હોય, એને અહીં આવું ને બેહવું ગમે નહીં. આ શું કંટાળા ભર્યું વાત, આમાં આત્મબુદ્ધિ કરવી, આમાં આ કરવું ને ફલાણું કરવું ને ઢીકણું કરવું, એ કેમ રીતે? ત્યાં જાય તો બધી આત્મબુદ્ધિ બહુ થાય, બધા ભેગા થાય એટલે એટલે એ જ વિચારમાં હોય અને એ ત્યાં આવે આવે જ નહીં. આ તો પણ આ તો પચીસો બધા આવ્યા યુવકો. એટલે યુવાન વસ્તુ જેવી છે ને, યુવાની ધમાલ બહુ હોય છે, જીવન ધમાલ્યું જીવન હોય. એટલે લૌકિક વિચાર, જગતના વિચાર, માયાના વિચાર, એમાં બધું આમ તેમ કરવું એવું બધું હોય છે. પણ જોગી બાપાના આશીર્વાદ થયા છે આપણા બધા ઉપર કે યુવકો મારું હૃદય છે. શું બોલ્યા છે? યુવકો મારું હૃદય છે. ત્યારે જોગી મહારાજને આપણા ઉપર કેટલી દયા છે એમ કહેવાનું શું છે કે મોટા પુરુષને આપણને આ સંબંધમાં લાવી અને અક્ષરધામની પ્રાપ્તિ થાય એને સુખિયા કરવા માટેની વાત. તો એવો એમને પ્રેમ આપણા યુવકો ઉપર હતા. બધા બધા યુવકો બેઠા છે, સંતો પણ એ બધાને એવો પ્રેમ હતો કારણ કે એમને આપણા આપણને એને પોતાના માન્યા. માણસ જ્યારે પોતાના મને તો કામ કેટલું છે, આપણે જે કોઈને પોતાનો માન્યો હોય તેને માટે કેટલું કરીએ. તો જોગી બાપાની એવી દ્રષ્ટિ છે કે યુવકો મારું હૃદય છે, ભગવાન શ્રીજી મહારાજના દર્શન છે આપણે કરવા છે, પણ એ સત્પુરુષને વિશે આત્મબુદ્ધિ થઈ એ ભગવાનના દર્શન થઈ જાય. તો કહેવાનું શું કે આવી રીતે મોટા પુરુષને વિશે આપણે આત્મબુદ્ધિ કરીએ તો આપણું કામ થઈ જાય.